તો જો મનને મેં હમણાં કીધું એ પ્રમાણે એ કટ કટ કટ.
જતી રહી ચાલ.
આજે છે ને બંને ભાઈએ મેચિંગ કર્યું છે, બ્લેક બ્લેક પહેર્યું છે. કેવું પહેર્યું છે? મને કેવી ટી શર્ટ પહેરી છે એવું કહેજો, એવું કે મન મને કાળો. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે અમારો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને મનભાઈ જો અમે બપોરે જ હમણાંથી જ ચાલુ કરીએ છીએ, કેમ કે મન સવારે મોડો ઉઠે છે અને એને જો હવે ખબર પડી ગઈ છે કેમેરો સ્ટાર્ટ કરીએ ને એટલે તરત ઉપર જોશે. હે ને મન? જો જો એની આંખો જો, ક્યાં જોવે મન? અને મને જમી લીધું છે, જમીને હવે એને ઊંઘવાની તૈયારી થઈ ગઈ છે અને અમે રીલ્સ ઉતારીએ છીએ, પણ એ છે ને એને ઊંઘ આવે છે, પણ એ જુએ છે કે અમે શું કરીએ છીએ, એટલે દાંત પણ જો ઘસે છે, અવાજ આવતો હશે કદાચ. કેવા દાંત ઘસે મન? હે મન? હે બેટું? અને મને શું ખાધું? ચલો તો અત્યારે છે ને હવે રીલ્સ ઉતારીએ છીએ અને મન ઘડીક સૂઈ જશે, પછી પાછો ઉઠે એટલે આપણે મળીએ. જો તો મન અહીંયા છે ને જમવા બેસી ગયો છે અને મન આજે ખાય છે દાળ અને રોટલી. કાલે દાળ બાટી ખાધી હતી, આજે દાળ રોટલી ખાય છે. અને બપોરે આજે એણે પણ છે ને જમવાનું નહોતું ખાધું, એટલે એણે મોડો ઉઠ્યો તો દૂધ બિસ્કિટ ખાધું, પછી ચીકુનું જ્યુસ પીધું, એટલે પછી અત્યારે છે ને વહેલા ખવડાવી લઉં છું. એટલે મન હમણાં જમી લે, પછી મન રમે એટલે આગળ મળીએ આપણે.
ઓકે.
આજે છે ને બંને ભાઈએ મેચિંગ કર્યું છે, બ્લેક બ્લેક પહેર્યું છે. કેવું પહેર્યું છે? મને કેવી ટી શર્ટ પહેરી છે એવું કહેજો, એવું કે મન મને કાળો કલર કેવો લાગે છે બધા કહેજો મને. હે ને કિસુ એવું કહે છે કે મને બ્લેક કલર મસ્ત લાગે છે. એ કંઈક ફોટો પડાવવાનો હોય ને ત્યારે કિસુ એવું જ કે મમ્મી મને છે ને બ્લેક કલર પહેરાવાનો, એને સરસ લાગે છે. તમે કોમેન્ટમાં જણાવજો કે મને કયો કલર સારો લાગે છે. હે ને મન? હે ને? મને મસ્ત દૂધ બિસ્કિટ ખાઈ લીધું છે અને હવે બપોરે જોઈએ છે એને શું ખવડાવીએ છીએ. અને વધારે ખવડાવવાનો વ્લોગ નથી લેતા એને, કેમ કે ઘણા બધા એવું એ કહે છે કે એને ખવડાવતા બહુ વ્લોગ ના લેવાય, કે એક બે જણાએ અમને એવું કીધું છે. પણ હવે એના વ્લોગમાં બીજું શું અમારે બતાવવું, એટલે અમે ખવડાવતા બધું બતાવીએ છીએ. અને હું ઘણીવાર એવું વિચારું છું કે ઘણા એવું કહેતા હોય છે કે છોકરાને નજર લાગી ગઈ, નજર લાગે છે. તો મને એમ થાય કે નજર લાગતી હોય તો કોઈ એવું કે સારું કે ભાઈ આ છોકરો સરસ દેખાય છે, આમ છે તેમ છે, તો નજર લાગી જાય તો બીમાર પડી જાય. તો આજે એને પરિસ્થિતિ નથી સારી તો બધા એવું કહેતા હોય કે આને કેવું છે બિચારાને, તો એવી નજર નહીં લાગતી હોય, એને સારું નહીં થઈ જતું હોય એનાથી. એટલે ઘણીવાર એમ લાગે કે ના ના એવું હશે, અને ઘણીવાર તો એવું પણ થાય કે ના ના આવું બધું હોતું હશે. અને એવું કહેવાય ને કે તકલીફ હોય ને એટલે આપણે બધે દોડીએ. તો મન જ્યારે નાનો હતો ને ત્યારે ખરેખર મસ્ત, એટલો મસ્ત દેખાતો હતો. ક્યારેક જો ફોટો હશે ને તો હું બતાવીશ એનો નાનપણનો. તો મને પણ એવું જ થતું હતું કે બધા આવું હતું ને તકલીફ એને, એટલે બધા મને કે કે કરે કે શિલ્પા આને નજર લાગી હશે, આટલો સરસ રૂપાળો દેખાય છે. તો હુંય બધે લઈ લઈને દોડતી હતી, ક્યાંક પેલું ઝાડુ નખાવા જવું ને પગમાં પેલું કડું પહેરાવા લઈ જવું ને પછી અહીંયા એને છે ને આખા અહીંયાથી નારા છડી કે એવું કંઈક હાટડી બીડાવે એવું કંઈક કહેવાય, એવું બધું મેં કરાયું છે. એટલે પેલું કહેવાય ને કે જે દુઃખી હોય ને એ બધે લઈને દોડે. હું એને બધે લઈને દોડી છું. કોકે કીધું હોય મસ્જિદમાં લઈ જાઓ, મંદિરમાં અને ચર્ચમાં અને બધે લઈ ગઈ છું. પણ આવું બધું હોય ખરું કે નજર લાગી જાય આ તે? તો તમે કોમેન્ટમાં જણાવજો કે આવું નજર લાગે એવું હોય ખરું. અને પછી ચલો હમણાં આગળ મળીએ આપણે.
હું નીચે આવી ગયો છું અને મન જો અહીંયા સવાર સવારમાં રમે છે. નહીં મન? નહીં? શું રમતો હતો તું? હે? શું રમે એવું? અને જો અહીંયા મન જો, એ મન, આમ ના હોય બકા, લબડીને ઊંધો પડી જઈશ. આ લબડેલાનું શાક થઈ જવાનું છે અહીંયા. હે, હું નાનો હતો ત્યારે બહુ કહેતો નહીં લબડેલાનું શાક ભીંડાને,
ભીંડા નહીં, રવૈયાને, રવૈયા ભરેલા કરીએ ને ડીંટિયાવાળા, એટલે મમ્મી શેનું શાક બનાવ્યું?
તો રવૈયાને.
લબડેલાનું? અને ભીંડાનું બનાવીએ એટલે એમ કે ગોળ ગોળ ભીંડાનું શાક.
અને જો આ મન
લબડેલો થઈ ગયો. આમ સીધો
પેલા હનુમાનજી હવામાં ઉડતા હોય ને એમ દેખાય.
કોઈ સીધો રે મન,
મન પડી જવાય બકવું,
સીધો થઈ જા.
આમ થઈ જાય સીધો.
ઓ મંચુરિયન,
નીચે શું જોતો હોય તું આખો દાડો લબડીને?
એને મજા આવતી હોય, મગજમાં લોહી પહોંચે ને થોડું, એને જાતે એક્સરસાઇઝ કરતો હશે એને મન.
હા,
તો જો મનને મેં હમણાં કીધું એ પ્રમાણે એ કટ કટ કટ.
જતી રહી ચાલ. શું થયું તું મમ્મી? શું થયું?
અરે આને ખવડાવતી તે જ્યુસ કાઢું ને રસ, તો એને નહીં મજા આવતી. તે આવી ચૂસીને મેં કીધું ખાય, તે એકદમ આમ ખેંચી લીધી. બાપરે, એમ ના કરાય બેટા, થોડીક થોડીક ખાવાની હો.
હવે રેવા દે, એ ના બીજું હાલ.
તો મનને જો અહીંયા ખવડાવી રહી છું મોસંબી.
અને મોસંબીનું છોતરું એને અંદર છેક જવા દઈ દીધું હતું.
આમ તો હું ખવડાવું જ છું એને. બિયા જો કાઢી લીધા છે.
અને મોસંબીનો રસ કાઢીને ખવડાવીએ ને તો નહીં ખાતો મારો બેટો.
આ મજા આવે છે ને, હવે ફીટ પકડી રાખવું પડશે.
એ દવા જેવું લાગે એને.
હવે ના છોડું બેટા, તું દાંતેથી કાપી ના લે તો બસ ધીમે ધીમે.
દાંતેથી કપાય એવું જ નહીં ને એને.
બસ બસ બસ.
અને જો અહીંયા મન છે ને મિત્રો, મન અત્યારે છે ને, એક મિનિટ,
અને અહીંયા જો દાળ બાટી ખાય છે હેને મન,
આજે મન પણ દાળ બાટી ખાય છે.
કેમ કે મનને તો રોજ એવું દાળમાં ચોળીને ખાય છે, એટલે એની બાટી મેં બનાવી હતી અને દાળ બહુ તીખી ઓછી એવી બનાવી હતી અને સહેજ ગોળવાળી એની બનાવી હતી. હે ને મન, એટલે એને દાળ બાટી ખાય મન આજે. કે ચલો બધા જમવા. બહાર નહીં કાઢવાનું બેટા.
મન, એ મન,
મને ખુરશીમાં બેહી બેહીને થાકી ગયું છે.
મન.
રમકડું લઈ લે તારું.